આગામી નવરાત્રી માટે શહેરમાં કેટલાક નવા સ્ટાઇલ સ્ટેટમેન્ટ રજૂ કરવાના હેતુથી ધ ગ્રાન્ડ ભગવતી હોટલ, અમદાવાદ ખાતે હાઈ લાઈફ એક્ઝિબિશનનો શુભારંભ થઈ ગયો છે, જેમાં આગામી સિઝન જેવા ફેસ્ટિવલ દિવસોને માણવા માટે તમારા સ્ટાઇલ પેલેટમાં ચમક ઉમેરવા લહેંગા, સરારા, સૂટ, સાડી, જ્વેલરી અને એસેસરીઝની ગ્લેમર શ્રેણી તમે અહીંયા શોધી શકો છો. તો હાલો, ઝૂમવા તૈયાર થઈ જાઓ ફેશન અને નવરાત્રીના રંગમાં.
હાય, મારું નામ છે મોસમ પરીખ અને આજે આપણે આવ્યા છે હાઈ લાઈફ એક્ઝિબિશનમાં અમદાવાદ. અને હાઈ લાઈફ એક્ઝિબિશન માટે બધા એવરી યર રાહ જોતા હોય છે. It is one of the most premium exhibitions that happens in Ahmedabad, and even today collection amazing છે. બધા ડિઝાઇનર્સ એ જે બધું શો પુટઅપ કર્યો છે, બહુ જ અમેઝિંગ છે. So it's a must visit. I think everyone should come, everyone should visit, especially કોઈનો વેડિંગ છે કે વેડિંગ વગર પણ જોવા આવવાની બહુ જ મજા આવશે અને બહુ જ amazing designer pieces, designer wear બધું મળશે, જ્વેલરીથી માંડીને, ક્લોથ્સથી માંડીને બધી જ વસ્તુઓ. Thank you.
Everyone, મારું નામ નિર્ઝરી પરીખ છે અને આજે હું અહીંયા હાઈ લાઈફ એક્ઝિબિશનમાં આવી છું. અને એવરી યર આપણે આ પ્રોગ્રામનું વેઇટ કરતા જ હોય છે, પણ this year this is amazing, amazing collection. Must visit if you are looking for Navratri collection, and બહુ જ સરસ છે, બહુ મજા આવશે અને weather is also good, so go out and come here. Thank you.
નમસ્તે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હવે આવી રહી છે નવરાત્રિમાં અંબાનું પ્રાગટ્ય દિવસ. માં અંબા નવે નવ દિવસ ગરબામાં ઘૂમશે. ગરબામાં જતા પહેલાં કહેવાય છે કે સરસ મજાના તૈયાર થઈએ, આભૂષણ પહેરીએ અને સરસ મજાના રહીએ ને તો માને પણ ખૂબ ગમે. હાઈ લાઈફ એક્ઝિબિશન એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં તમને ખૂબ સરસ વિવિધતામાં એકતા એવા ડિઝાઇન્સના ચણિયાચોળી તો મળશે, જેની સાથે આભૂષણ પણ બહુ સરસ છે, જૂતી છે, બટવા છે ને ઘણું બધું છે જે તમારે દિવાળીમાં પણ કામ લાગશે. જોવાનું ચૂકતા નહીં, આવવાનું ચૂકતા નહીં. ટીજીબી ગ્રાન્ડ ભગવતી, અમદાવાદ, 9, 10, મંગળવાર, બુધવાર. નમસ્તે.